યશોદા કહે છે ગોપી તું આ કોને લઈને આવી છો મારે આની પાસે જોશ નથી જોડાવા એનું રૂપ તો જો કારણ કે બાબાનું રૂપ જ એવું હતું આખા શરીરે ભભૂટ લગાવેલી કાનમાં નાગણીઓના કુંડળ હાથમાં બાજુબંધ નાગણીઓના ગળામાં શેષનાગ નાગ કપાળમાં ત્રિપુંડ છે હાથમાં ત્રિશૂળ ડમરું છે અને ભાલમાં ચંદ્રમા શોભે છે આવું એકદમ અવધૂત રૂપ જોઈ અને માયા સ્પષ્ટ ઘસી ના પાડતી હતી ગોપી ના પાડ દે મારે જોશ નથી જોડવાવા મારા છોકરાને નજર લાગી જવાની ભગવાન શિવને તાલાવેલી લાગી છે ભગવાન કૃષ્ણના દર્શન કરવાની ભગવાનના દર્શન કરવા જવાની ઈચ્છા બહુ જાગી અને એ સમયે ભગવાન શિવ વિચાર કરે હું કેમ જાઉં હું જાઉં પણ ત્યાં મને દર્શન કેમ થાય આટલું નાનું બાળક છે કઈ આંગણામાં શેરીઓમાં તો કઈ રમતું હોય નહીં હવે ઘરમાં હોય હવે ઘરમાં મારે જાવું તો મારે કેમ જાવું એટલે ભગવાન શું વિચાર કરે છે પણ જવું તો છે જ કારણ કે બાળ સ્વરૂપ એ તો ભગવાન શિવજીનું ઈષ્ટદેવનું રૂપ છે જ્યારે જ્યારે ભગવાન શિવ કથા કરવા બેસે ને ત્યારે ભગવાન શિવ મંગલાચરણ કરે છે ત્યારે ત્યારે ભગવાન મંગલાચરણ કરે અને એ મંગલાચરણમાં કોનું ધ્યાન તો કહે છે બાળ સ્વરૂપનું બાળ સ્વરૂપમાં પ્રગટ થયેલા ભગવાન એ શિવજીના ઈષ્ટદેવ છે ભગવાન શિવ નક્કી કરે જવાનું એ સમય નંદી આદિ ગણો આવ્યા છે નંદી આદિ ગણો એમ કહે છે પ્રભુ અમને હારે લેતા જાઓ અમારે જોવું છે અમારે ભગવાનના દર્શન કરવા છે ભગવાન શિવ સમજાવે છે નંદી બધા સાથે જશું કોઈને દર્શન નહીં થાય એટલે તમે થોડી વાર રાહ જુઓ પેલા હું જઈ આવું પછી હું તમને માર્ગ બતાવી દઉં એ માર્ગે જાજો હજી નંદી આદિ ગણો ને સમજાવે ને ત્યાં બરાબર શેષ નાગ ઉભા રહ્યા શેષ નાગ આવ્યા અને એ શેષ નાગ ભગવાન શિવ ને કહે છે પ્રભુ મને હારે લેતા જાવ ભગવાન એને સમજાવે શેષ તમે સમજો બધા સાથે દર્શો તો કોઈને દર્શન નહી થાય તમે સમજો નંદી આદિ ગણો માની ગયા પણ શેષ ન માન્યા શેષ કહે છે પ્રભુ તમારે જે હોય તે કરો પણ મને હારે લેતા જાવ કારણ મારે જોવા આવવું છે કે જે નારાયણ મારા શરીરની પથારી કરી અને દરિયામાં સુવે છે એનો એ નારાયણ આજ ઘોડિયામાં કેવો લાગે મારે જોવા આવો છે મારી પથારી કરનારો માણસ કેવો લાગે છે ઘોડિયામાં પારણિયામાં કેવો લાગે મારે જોવો છે મને દેખાડો મને સાથે લઈ જાવ ભગવાન શિવ ગોકુળની ગળીઓમાં ગયા છે અને એ ગોકુળની ગળીઓમાં ભગવાન શિવેલખનો નાદ નચાવ્યો બરાબર ગોકુળની ગલીઓમાં જ્યાં ભગવાન ઘૂમે છે અને એ સમયે સામે ગોપી મળી હવે ગોપીને જરા મનમાં શું થયું કોને ખબર એટલે ગોપી નજીક આવી બાબાને નમસ્તે કર્યા અને નમસ્તે કરીને કહે છે બાબા જ્યોતિષી હોય એવું લાગે છે કઈક મને ભગવાનને દોડવું તું ઢાળ મળી ગયો બાબા શિવને દોડવું ભગવાનના મનમાં લાઈટ થઈ લાવને જ્યોતિષી બનવું કદાચ નહીં ને ઓલાના જોશ જોવડાવવા હાટું મને ઘરે લઈ જાય તો મને દર્શન થઈ જાય ભગવાન જ્યોતિષ બેના અરે હા હા ગોપી હું તો જ્યોતિષી છું બાબા પણ તમને કોઈ દી ગોકુળમાં જોયા નથી આ બાજુ પહેલી વખત આવ્યા એવું લાગે છે હા હું પહેલી વાર આવ્યો તો તમારું નામ શું છે તમારું નામે કોઈ દી હેમ્બલ નથી મે તો અરે મારું નામ સદાશિવ જ્યોતિષી ઓહો બાબા એક કામ કરો ને અમારી યશોદા માડીને ત્યાં એક લાલાનો જન્મ થયો છે તમે એના જોશ જોઈ દેહો ભગવાન કહે છે ગોપી જલ્દી લઈ જાને ઈજ કરવા તો આવ્યો છું તું મને જલ્દી લઈ જા અરે હા હા ગોપી જોશ કેમ ન જોઈ દઉ ચાલો લઈ જાવ મને ચાલો બાબા બાબાને લઈને આવે છે ગોપી नंदબાબાના આંગણામાં આવી બાબાને આંગણામાં ઉભા રાખીને કે છે બાબા આ ઊભાર્યો હું મારી યશોદા માડીને બોલાવતી આવું અને એ જ સમયે ગોપી દોડતા ગઈ એકદમ દોડતા દોડતા ગઈ અને ભગવાન આંગણામાં ઊભા છે અને ગોપી રાડે રાડ થઈ યશોદા એ યશોદા

આટલી બુમાબુમ શાની કરે છે તું અરે માં તું બહાર આંગણામાં જોતો ખરા હું કોને લાવી છું અરે પણ તું કોને લાવે છે એ તો કેતો ખરા મને અરે માં યશોદા હું એક જ્યોતિષી બાબાને લઈને આવી છું ચાલ આપણે લાલાના જોશ જોડાવી લઈએ યશોદાને આનંદ થયો ગોપીનો હાથ પકડી અને ઓરડામાંથી દોડતા દોડતા જાય છે ચાલ ગોપી જ્યાં બરાબર ઓરડામાંથી બહાર નીકળ્યા ઓસરીમાં આવ્યા અને ઓસરીની કોર નીચે ઉતર્યા અને જે બાબા હામું જોવે ને તે તો માની આંખો ફાટી ગઈ માની આંખો ફાટી ગઈ યશોદા કહે છે ગોપી તું આ કોને લઈને આવી છો મારે આની પાસે જોશ નથી જોડાવા એનું રૂપ તો જો કારણ કે બાબાનું રૂપ જ એવું હતું આખા શરીરે ભભૂત લગાવેલી કાનમાં નાગણીઓના કુંડળ હાથમાં બાજુબંધ નાગણીઓના ગળામાં શેષનાગ નાગ કપાળમાં ત્રિપુંડ છે હાથમાં ત્રિશૂળ ડમરું છે અને ભાલમાં ચંદ્રમાં શોભે છે આવું એકદમ અવધૂત રૂપ જોઈ અને માય સ્પષ્ટ ઘસી ના પાડતી હતી ગોપી ના પાડ દે મારે જોશ નથી જોડાવા મારા છોકરાને નજર લાગી જાય ગોપી કે છે કામ કરો માં હું બાબા ના પાડી આવું પણ તમે થોડીક એને દક્ષિણા આપી દો થોડીક ભિક્ષા આપી દો એટલે બાબા હમણાં વ્યા જાય ગોપી આવીને બાબા ના પાડી બાબા અત્યારે અમારે જોશ નથી જોડાવા કારણ અમારા યશોદા માડી નો દીકરો સુતો છે એટલે અમારે જય જોશ જોડાવા છે ને ત્યારે તમને બોલાવી જશું અત્યારે અમારે જોશ નથી જોડાવા ભગવાન કે છે એક યુક્તિ મળીતી ઈ નિષ્ફળ ગઈ સા એક વ્યક્તિ એક યુક્તિ મળીતી ઈ નિષ્ફળ ગઈ હવે ભગવાન ના દર્શન કેવું થશે અને કહે છે લ્યો બાબા આ ભિક્ષા લઈ લ્યો અને તમે તમારા સ્થાને વ્યાજ મારે તમારી પાસે જોશ નથી જોડાવવા તમારો રૂપ તો જોવો મારો છોકરો બી જાય ભગવાન કહે છે અરે માં તમે આમ આટલા સોનાના થાળ ભરી ભરીને લાવો પણ આ ભિક્ષાને મારે કરવી શું મારે રહેવું છે એને ડુંગરાઓમાં પર્વતોમાં રેવું મારે સ્મશાનમાં હવે મારે આ ભિક્ષાને કરવી છે હું મારા ભિક્ષા ન જોઈએ અને એક વાત કહું યશોદા તમે આમ સોનાના થાળ ભરી ભરીને લાવો ને એમાં કંઈ નવાઈ નથી કારણ કે તમારા ઘરમાં ખજાનો જ એટલો ભીડો છે અને સૌથી મોટી વાત કહી દઉં તો તમારા ઘરનો સૌથી મોટો ખજાનો હજી ઘોડિયામાં પડ્યો એને બહાર લઈ આવો ભગવાન શિવ વિચાર કરે છે કઈ ખબર નથી હું શું કામ લેવા શું કામ માટે આવ્યો છું લાવને એને સ્પષ્ટતા કરીને કહી જ દઉં કે મારે તારે આ સોના મોહરની જરૂર નથી મારે તારે આ દક્ષિણાની નહીં મારે તો તારા છોકરાના દર્શન કરવા છે ખોટું શું બોલવું અને આમ પણ આ જગતનો નિયમ છે સાહેબ કપટ કરે કોઈ દી કૃષ્ણ ન મળે કપટ હોય ને કૃષ્ણ ન હોય એટલે ભગવાન કહે છે માં મારે તમારા આ સોનામોરને શું કરવા છે મારે તમારા સોના મોર નથી જોઈતા અને ભગવાન શિવ ના પાડે અને કવિ શું લખે લાગે ના ચાહી દોલત દુનિયા માયા લાલ કા દર્શ કરા દે દર્શન ચાએ તેરી દોલત દુનિયા કો કંચન માયા દર્શાય ચાએ તેરી દોલત દુનિયા કોર ન કંચન માયા લાલ કા દર્શ કરાધે મેં દર્શકો આયા ચે દોલ દુનિયા આપણે લાલ કા દર્શ કરા દે ભાઈ ના પાડ દીધી માં મારે તારી ભિક્ષા નથી જોઈતી મારે તો તમારા છોકરાના દર્શન કરવા છે મને તમારા છોકરાના દર્શન કરાવી દયો એટલે હું વયો જાવ અપને લાલ કા દર્શ કરા દે મે દર્શન કો આયા આ શબ્દ સાંભળો અને સાંભળતાની સાથે જ મા યશોદા કહે છે બાબા સાંભળો તમારે આ ભિક્ષા લેવી હોય તો એ ભલે અને ન લેવી હોય તો એ ભલે મારો છોકરો બહાર આજે નહીં આવે ને કાલે નહીં આવે મારા છોકરાને જોવા નહીં મળે જવા દો માએ ઘસી ના પાડી બાબા શિવે સામે બીજી હટ કરી બાબા શિવે હટ કરી કે સાંભળી લ્યો માં જ્યાં સુધી તમારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી આ બાવો તમારું આંગણું મૂકીને હવે બારો નહીં જાય આંગણું મૂકીને બારો લઈ જાય બાબા એ તો ત્રિશુલ ખોડ્યું અહમ લેખનો નાદ કર્યો અને પદ્માસન વાળી આંખો બંધ કરીને ભગવાન કૃષ્ણ પ્રાર્થના કરી કે હે નાથ હે નારાયણ તમે કંઈ કરો તો મને તમારા દર્શન થાય બાકી આ માવડી મને તમારા દર્શન નહીં થવા દે ભગવાન શિવે પ્રાર્થના કરી અને પારણિયામાં પોટેલા ભગવાન

પોતાના ખોડા ની અંદર ભગવાન કૃષ્ણ થબ થબાવ્યા છતાં પણ રડવાનું બંધ ન કરે માએ પારણિયામાં નાખો પારણિયામાં નાખી અને માયે પારણિયા ગાયા ભગવાન અહમ નો નાદ લઈને બેસી ગયા અને આ બાજુ માં યશોદા ખૂબ એને છાના રાખે છે ભગવાન બાલકૃષ્ણને પણ ભગવાન શાંત થાય નહીં ગોપી દોડતા આવી ગોપી કહે છે શું થયું અરે ગોપી ખબર નહીં યશોદાને પણ કઈ સમજણ પડતી નથી એટલે ગોપી બોલે છે માં મને એવું લાગે છે કદાચ આને નજર તો નહીં લાગી હોય ને હવે આખી દુનિયાને નજર લગાડી દેવો છે એને નજર કોની લાગે પણ આ તો એક માનો ભાવ છે માનો પ્રેમ છે એને ક્યાં ખબર છે આ તો ઈશ્વર છે આ તો મા તત્વ છે એટલે માને એમ થયું હા હો ગોપી કદાચ નજર લાગી ગઈ હોય આને એક કામ કરો નજર ઉતારી નાખો માં એકદમ ગયા રસોડામાં રસોડામાં જઈ અને લાલ મરચાં અને રાઈ લઈ આવ્યા અને એને સાડીનો છેડો ઓઢાડ્યો અને માના કનૈયાના ઉપરથી ઉતાર્યું અને નાખી અગ્નિમાં નાખ્યું ધુમાડો ન થયો કોઈને એટલે લાગ્યું કે બરાબર આની નજર જ છે આપણે એવું છે ને મરચાને ઉતારી નાખે અને જો એમાં ધુમાડો ન થાય એટલે સમજવાનું એને નજર છે પણ મરચા પછી હાવ હલકી કક્ષાના હોય તો એ ધુમાડો નહીં કરે વળી ભગવાન શાંત ન થયા એટલે વળી ગોપી કહે છે માં આ હજી કેમ શાંત ન થયો ગોપી ખબર નહીં આને શું થયું છે વળી માએ પાણીનો કળશ ભર્યો અને કળશ કનૈયા ઉપરથી ઉતાર્યો અને ચોકમાં ઢોળી આવ્યા છતાં પણ ભગવાન શાંત ન થયા એ સમયે ગોપી એમ કહે છે માં મને એમ લાગે છે કે આને ભારે નજર લાગી હશે બહુ ભારે નજર લાગી હોય ને એવું મને દેખાય છે ગોપી મને એવું જ લાગે છે એક કામ કરું માં પેલા બાબા હજી અહીંયા જશે એને પૂછી દઉં એને નજર ઉતારતા આવડતી હોય તો અરે હા ગોપી જાને બાબા આંગણા બેઠા છે ગોપી આવી બાબા નમસ્ત કર્યા બાબા અમારી યશોદા માળીનો છોકરો બહુ રોવે છે ઘણો થપથબાયો પણ શાંત થતો નથી ગોડિયાના નાણખી ને હિચકાયો શાંત થતો નથી એની નજરે ઉતારી પણ શાંત થતો નથી અમને એમ લાગે છે એને ભારે નજર લાગી હશે તમને નજર બજર ઉતારતા આવડે જંતર મંતર કંઈ ફાવે છે બાબાએ મનમાં લાઇટથી હાલને જંતર મંત્ર કરી જો એના દર્શન થઈ જતા હોય તો ભગવાન શિવ કહે છે અરે ગોપી નજર અરે હું તો કેટલાયની નજર ઉતારીને આવ્યો અહીંયા આ જંતર મંતર તો મારો મૂળ ધંધો એ કે અને ગોપી મારી તો એક ખાસિયત છે કે હું એક વાર જેની નજર ઉતારું ને એને જિંદગી ભર કોઈ દી કોઈની દુનિયામાં કોઈની નજર ન લાગવા દઉં આવી મારી ખાસિયત છે એક વાર નજર ઉતારું પછી કોઈની નજર ન લાગે બાબા અમારે યશોદા માડીને છોકરાને નજર ઉતારી દો ને જાઓ લાલન લઈ આવો બારો ગોપી દોડતા આવી અરે માં આ બાબા તો બહુ જ્ઞાની છે એમ કે છે કે હું એકવાર નજર ઉતારું પછી કોઈની નજર ન લાગવા દઉં આવી નજર ઉતારું છું ગોપી એને કેને નજર ઉતારી દે છે કે લઈ આવો એ સુદા કહે છે એ વાત ખોટી લાલો બાર નહીં આવે તું એને બાબાને જઈને કે જેટલી ભિક્ષા જોતી એટલી ભિક્ષા લઈ લો નજર ઉતરવામાં તમારે જેટલી સામગ્રી જોતી એટલા સામગ્રી લઈ લો મરચાં મંગાવી લ્યો રાય મગાવો મીઠું મગાવો જે તમારે જોઈએ હનુમાનની મળી લઈ આવો ચાર ચોક ની ધૂળ લઈ આવો ગાય નું છાન લઈ આવો નજર ઉતારવી હોય તો તમે જે સામગ્રી માંગશું સામગ્રી તમને આપી દેશું પણ લાલો બાર નહીં આવે ગોપી આવીને બાબાને વાત કરી બાબા તમારે જેટલી દક્ષિણા જોઈ ને એ દક્ષિણા લઈ લો અને જેટલી સામગ્રી જોઈ લઈ લો પણ લાલો બાર નહીં આવે ભગવાને કીધું લાલો બાર નહીં આવે તો નજર નહીં ઉતરે જવા દો તો નજર નહીં ઉતરે ગોપી આવીને કીધું માં બાબા ના પડે છે લાલો બાર નહીં આવે તો નજર નહીં ઉતરે અને અહીંયા લાલો હવે હિત કે ચડી જશે માને થયું હવે તો જવું જ પડશે માએ એને સફેદ કપડામાં એવો વીટળાવ્યો ને બાબા આના અંગને જોઈ ન જાય ને બાબાને નજર ન લાગી જાય યશોદા લાલાને લઈને ભગવાનને લઈને બહાર આવે છે ભગવાનને તેડ્યા છે અને એ સમય આંગણામાં આવે છે અને આંગણામાં ભગવાન બાલકૃષ્ણ યોગેશ્વર અને યોગી આ બે નજર નજરે એક થઈ યોગેશ્વરે રોવાનું બંધ કર્યું અને આંગણામાં બેઠેલો બાબા શિવ હવે રડવાનું ચાલુ કરે ભગવાન દર્શન કરી અને શિવજી રડ્યા છે ભગવાન શિવ રડવા લાગ્યા યશોદા કહે છે બાબા તો જુઓ કેટલા જ્ઞાની છે હજી નજર ઉતારી નથી ત્યાં તો મારા છોકરા રડવાનું બંધ થઈ ગયો અને મારા છોકરાનું રડવાનું પોતે રડવા લાગ્યા છે બાબા કેટલા જ્ઞાની છે ભગવાન શિવ કહે છે લાવો માં તમારા લાલાને મને ગયો મા ના પાડે છે નહીં હો બાબા તમારા ગળામાં સાપ આટા મારે છે નહીં મારા કન્યા ને મારા લાલાને ડંખી જાય તો અરે મા કાંઈ નહીં થાય લાવો ને ભારે હાઈએ માયે ભગવાન બાલકૃષ્ણને શિવજીના હાથમાં આપ્યા અને શિવજીએ ગોદમાં પધરાવ્યા અને શું થયું આંખ બંધ થઈ ગઈ લાગી ગયું શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ અને આ બાજુ હવે ભગવાન બાલકૃષ્ણ પોતાના નાના એવા હાથ અને પગ ઉછાળે અને ગળામાં રહેલો સાપ ભગવાન બાલકૃષ્ણ માથા પર મંડરાય અને આ બાજુ માનો જીવ તાળવે ચોટે એક વાર બે વાર થયું બાબાની આંખો બંધ છે એટલે માથી ન રહેવાયું માં બોલ્યા એ બાબા તમારી આંખ તો ખોલો આ તમારો સાપ મારા લાલાને ડંખી જાય છે જ્યાં ભગવાન શ્રી આંખ ખોલીને તો એકદમ શેષનાગ ભગવાનની નજીક હતા અને ભગવાન કૃષ્ણ સર્પને પકડવાના પ્રયત્નો કરતા હતા આ દ્રશ્યને જોઈ અને ભગવાન શ્રી બોલ્યા માં જુઓ તો ખરા આ તમારો છોકરો કેટલો નીડર છે આટલો નાનો છે છતાં પણ એ સર્પને પકડવાના પ્રયત્નો કરે છે એટલે મને એમ લાગે છે કે માં આ તમારો છોકરો મોટો થશે ને તો કોઈક મોટા નાગને નાથશે અને ભગવાને કાલી નાગને નાથો છે કૃષ્ણએ કાલિંદીના ધરામાં કૃષ્ણએ કાલી નાગને નાથો છે

ભગવાન શિવ પંચ પરિક્રમા કરી અને નીકળી ગયા છે